વલસાડના પારડી તાલુકાના મોતિયાળા ગામમાં ઉદરવાડાથી ટ્યુશનથી પરત ફરતી બીકોમની બીજા વર્ષની વિદ્યાર્થિનીની લાશ મળી હતી. વિદ્યાર્થીની ઉદવાડા ટ્યુશન જવા નીકળી હતી અને સાંજ સુધી પરત ન ફરી હતી, જેથી પરિવારે શોધખોળ કરી હતી. શોધખોળ બાદ વિદ્યાર્થિનીની લાશ મળતા પોલીસે હત્યાનું કારણ જાણવા માટે સુરત ખાતે વિદ્યાર્થિનીનું ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં એફએસએલ પીએમનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું હોવાનું અને તેનું ગળું દબાવી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પારડી પોલીસે હત્યા અને દુષ્કર્મની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પોલીસે ગંભીરતા દાખવી ફોરેન્સિક પીએમ કરાવ્યું. એસપી કરણ રાજસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે સુરત ખાતે કરાયેલા ફોરેન્સિક પીએમમાં દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ આવ્યું છે. હત્યાના કારણના આધારે તાત્કાલિક એફઆઈઆર નોંધાવવામાં આવી છે. રેપ વિથ મર્ડરની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવ 14મી નવેમ્બરના 3 વાગ્યા આસપાસ બન્યો હતો. હોસ્પિટલે પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા ધ્યાને લઈને Valsad division DYSP, crime branch, SOG, Vapi town, Valsad city રૂરલના police સ્ટેશનની અલગ અલગ 10 ટીમો બનાવી હતી. આ ટીમો દ્વારા ઉદવાડાથી મોતીવાડાના તમામ વિસ્તારમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ ફ્રન્ટ પર વર્કઆઉટ કરાઈ રહ્યું છે અને આરોપીને પકડી પાડવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. દીકરીની હત્યાનું પ્રાથમિક કારણ ગળું દબાવીને કરાઈ હોવાનું સામે આવ્યું છે. એલસીબી, એસઓજી સહિત પોલીસની 10 ટીમો આરોપીને દબોચવા જોતરાઈ. વલસાડ જિલ્લાની એલસીબી, એસઓજી સહિત 10 જેટલી ટીમોએ કેસની ઝીણવટભરી તપાસ હાથ ધરી રહી છે. ઉદવાડા રેલવે સ્ટેશન પાસે આવેલા ટ્યુશન ક્લાસ અને રસ્તાના સીસીટીવી ફૂટેજ મેળવી આગળની વધુ તપાસ હાથ ધરી રહી છે. પારડી પોલીસની ટીમ શંકાસ્પદ લોકોની પ્રાથમિક પૂછપરછ હાથ ધરી રહી છે.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના મોતીવાડા જે ગામ છે તેના નિશાળ ફળિયા વિસ્તારની એક 19 વર્ષની દીકરી છે, એને ગઈકાલે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી મોહન દયાળ, અને હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશને સૌથી પહેલાં વર્દી આપવામાં આવી હતી. લોકલ પોલીસ સ્ટેશન પીઆઈ અને તમામ ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગઈ હતી અને શંકાસ્પદ હાલતમાં દીકરીને લાવવામાં આવી હતી. જે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે દીકરી છે એનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે અને ફોરેન્સિક પીએમમાં આ દીકરી સાથે દુષ્કર્મ અને એની હત્યાનો બનાવ બનેલો છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું છે. બનાવની જે પ્રાઇમરી કોઝ ઓફ ડેથના ધ્યાને રાખીને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મર્ડરના ગુનાની એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે બળાત્કાર સાથે. આ બનાવ છે એ ગઈકાલે 3 વાગ્યાની આસપાસનો બનાવ હતો અને સૌથી પહેલી હકીકત પોલીસને હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Valsad division DYSP, Vapi division DYSP, crime branch, SOG, Vapi town, Valsad city, Valsad rural, Dungri તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ 10 જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં ઉદવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે અને આરોપીને શોધી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. હત્યાનું પ્રાથમિક કારણ એ જે દીકરી છે એનું ગળું દબાવવાને કારણે એની મૃત્યુ આવ્યું છે અને એ જેવું પ્રાથમિક કારણ આવ્યું છે તરત જ આપણે હત્યાનો ગુનો દાખલ કરી દીધેલ છે. હાલ અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને શોધી કાઢવા માટે crime branch, SOG, Valsad city police, Valsad rural police, સાથે સાથે વાપી ટાઉન પોલીસ અને ડુંગરા પોલીસની તમામ ડી સ્ટાફની ટીમો આ ગુનાની તપાસમાં કામે લાગેલી છે. રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનની આસપાસનો સમગ્ર વિસ્તાર, એ દીકરી જ્યાં ટ્યુશન ક્લાસીસમાં જતી એ વિસ્તાર, સમગ્ર વિસ્તારના સીસીટીવીથી માંડીને ટેકનિકલ તમામ પાસા ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને તમામ પાસા ઉપર તપાસ કરીને આરોપીને જલ્દીમાં જલ્દી આઈડેન્ટિફાય કરીને એને શોધી કાઢવા માટે તમામ સ્તરે પોલીસ તપાસ કરી રહી છે. પરિવારજનો તરફથી હાલ કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી. એમનું કહેવું એવું જ છે કે એમની દીકરી છે એ 1:30થી 2:30 વાગ્યાના સમયગાળામાં ટ્યુશન ક્લાસીસ માટે ગયેલી હતી અને ટ્યુશનમાં 2:30 વાગ્યાથી છૂટ્યા પછી ઘરે આવી નહોતી, એટલે એમણે તપાસ હાથ ધરેલી હતી.